ચાણસ્માના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કરાર આધારિત ડોક્ટરોને છૂટા કરાતા લણવા સહિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર આરોગ્યલક્ષી સેવાઓમાં મોટી માઠી અસર વર્તાઈ. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કરાર આધારિત ડોક્ટરોને કરાર સમય પૂરો થતા છૂટા કરી દેવાયા, તો ચાણસ્મા સહિત જિલ્લાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બોન્ડ આધારિતનો સમયગાળો પૂરો થતા ચાણસ્મા સહિત જિલ્લાના આરોગ્ય કેન્દ્રમાં આરોગ્ય સેવા પર માઠી અસર વર્તાઈ. ડોક્ટરના અભાવે લણવા સામે કેન્દ્રમાં અને ધીણોજ આરોગ્ય કેન્દ્રમાં આજુબાજુના ગ્રામ વિસ્તારના લોકોને આરોગ્ય સેવા ઓછી મળતા આરોગ્ય સેવાઓ પર માઠી અસર થવા પામી છે. ત્યારે લણવા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ તખ્તસિંહજી રાજપૂતે અને સાગરભાઈ લિંબચિયાએ જણાવ્યું હતું કે અમારા લણવા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર પલકભાઈ પટેલ સેવા બજાવતા હતા. આજુબાજુના દર્દીઓ સાથે તેમનું સૌજન્યપૂર્વકનું વર્તન, સારી આરોગ્યલક્ષી સેવા પૂરી પાડતા હોવાથી લણવા આજુબાજુના ગામને લણવા સામે આરોગ્ય કેન્દ્રનો સારો અભ્યાસલક્ષી લાભ મળતો હતો. પરંતુ ડોક્ટર પલકભાઈ પટેલને છૂટા કરી દેવાતા હાલ લણવા આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરના અભાવે આરોગ્યલક્ષી સેવાઓ કથળી છે. ફરીથી ડોક્ટર પલકભાઈ પટેલને લણવા આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરી હતી. તે જ રીતે ધીણોજ આરોગ્ય કેન્દ્ર ખાતે પણ ડોક્ટરના અભાવે આરોગ્યલક્ષી સેવાઓ કથળી છે, ત્યારે પણ ડોક્ટર મૂકવામાં આવે તેવી માંગ મહેશભાઈ ચૌધરી અને નાનજીભાઈ ચૌધરી સહિત ધીણોજના ગામ લોકોએ ઉગ્ર માંગ ઉચ્ચારી છે. ક્યારેક ચાણસ્મા ખાતે એક આરોગ્ય વિભાગની સેવા સાથે જોડાયેલા કર્મચારીએ જણાવ્યું હતું કે સામાન્ય આરોગ્ય કેન્દ્રમાં પહેલા 11 માસના કરારથી ડોક્ટરો ભરવામાં આવતા હતા, જે સારી આરોગ્ય સેવા પૂરી પાડતા હતા, પરંતુ સરકારે નવા નિયમ પ્રમાણે બોન્ડ આધારિત ડોક્ટરની ભરતી કરતા તેઓ તેમાં એક વર્ષનો સમયગાળો પૂરો થાય તે હેતુથી જ આરોગ્યલક્ષી ઓછું ધ્યાન આપી ફરજ બજાવતા હોય છે, ત્યારે સરકારે ડોક્ટરની ભરતી કરવી જોઈએ તેમ જણાવ. પ્રવીણભાઈ સથવારા, પાટણ ન્યૂઝ 24, ચાણસ્મા.
સાગર કુમાર રમેશભાઈ.
આજે તમારા લણવામાં આરોગ્ય સેવા અંગે જે પરિસ્થિતિ થઈ એનું ખાસ કારણ શું?
જે ડૉક્ટર પલકભાઈ સાહેબ સેવા સારી આપી રહ્યા હતા અને મેં કોરોના સમયમાં સારી સેવા આપી છે. એમણે લણવા આરોગ્ય કેન્દ્રની અંદર એમને પાછા નોકરી લે એવી અમારી વિનંતી.
હાલમાં લણવા આરોગ્ય કેન્દ્રમાં અંદાજે કેટલા ડૉક્ટરો છે કે જે ખરેખર સેવા આપી શકે એવા?
કોઈ જ નહીં. અમારા સાહેબ, હું ચાણસ્મા તાલુકા કોઈ પણ બધા દવાખાનામાં ફર્યો 3 વર્ષ પહેલાં.
3 વર્ષ પહેલાં.
આજુબાજુ કેટલા ગામોના આરોગ્યની સેવાઓની અસર પડે સીધી, જેના કારણે?
બહુ જ અસર પડે. લગભગ ચાણસ્મા તાલુકાની અંદર હું ગમે તે બધા ડૉક્ટરો પાસે ગયો પણ કોઈને મને સેવા આપી નથી. અને જે 3 વર્ષ પહેલાં હું મારી મમ્મીને લઈને કોરોના વખત ગયેલો તો એમણે મારા મમ્મીને દાખલ કર્યા. દાખલ કર્યા એટલે એમને સેવા આપી. જે ડૉક્ટરો ત્રણ ચાર ડૉક્ટરો એમ કહેતા, ઘરે સેવા કરો તમે જે થાય, પણ એમને જીવ બચાવીને જે 7 દિવસની અંદર ઘરે મારી મમ્મીને મોકલી હતા 7 દિવસ.
ડૉક્ટર તરીકે પલકભાઈ પટેલને તમે સરાહના કરી, તો એમનો મુકાબટ તમે આ સિવાય જિલ્લા કક્ષાએ રજૂઆત કરશો?
હા, કરીશું.
આપનું નામ શું?
ન્યાય સાગર કુમાર રમેશભાઈ.
Thank you.